વડોદરાના વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળવાની ઘટના બોગસ સાબિત કરતું વિજ્ઞાન જાથા. દશામાની ભૂઈએ લેખિત કબૂલાત આપી કે ઘીનું તરકટ કર્યાનું કબૂલી માફી માંગી લીધી. ભૂઈની પાંત્રીસ વર્ષની ધતિંગ લીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. દશામાના મઢમાં રૂપિયાના રૂપિયા કમાવાનું તરખટ બહાર આવ્યું, જ્યાં સાંઢણી તપાસતા ઘરના સદસ્યોનું કારસ્તાન બહાર આવ્યું. ધાર્મિક છેતરપિંડી કરનારાઓથી સાવધાન. જાથાએ પાંત્રીસ વર્ષમાં બે હજાર આઠસો ઢોંગી ભૂઈઓનો પર્દાફાશ કર્યો છે. ભૂઈને મુશ્કેલીના સમયે દશામાએ મદદ કરી નહીં, જેથી રડી પડ્યા. ભવિષ્યમાં દશામાના મઢે તરકટ નહીં કરવાની લેખિત બાહેધરી આપી. ભૂઈ સીતાબા ગણપતસિંહ ગોહિલ, પુત્ર ડ્રાઈવર સતીશસિંહે કબૂલાત નામામાં સહી કરી આપી. જાથાએ ઘીના ચમત્કારની પોલ ખોલી કરી. વિજ્ઞાન જાથાએ એક હજાર બસો ને તોતેરમો સફળ પર્દાફાશ કર્યો. Vadodara police commissioner, deputy police commissioner, Panigate police સ્ટેશનના police inspector A B Patel, sub inspector Bharwad, મહિલા પોલીસ તથા પોલીસ કર્મીઓએ પર્દાફાશમાં મદદ કરી. જાથાએ આભાર વ્યક્ત કર્યો. ભૂઈ સીતાબા અને પુત્રની અટકાયત કરતું પોલીસ તંત્ર. ચમત્કાર કરનારાઓ શ્રદ્ધાના માહોલમાં લોકો સાથે આર્થિક લૂંટ કરે છે. ચમત્કારોથી માનવીને પાયમાલી અને બરબાદી મળે છે. દશામાના વ્રતના સમાપને ભૂઈનો ભાંડો ફોડ્યો. દશામાની ભૂઈને વારંવાર પાણી પીવડાવી હિંમત આપવી પડી. ઢોંગી ભૂઈમાં ધતિંગબાજોથી સાવધાન રહેવા વિજ્ઞાન જાથાએ અપીલ કરી. દશામાના મઢેથી ઘીનો ચમત્કાર તૂત બેબુનિયાદી સાબિત થયું. વડોદરામાં વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા, ભક્તિબેન રાજગોર, રોમિત રાજદેવ, સાહિલ રાજદેવ, ગુલાબસિંહ ચૌહાણ, રવિ પરબતાણી પર્દાફાશની કામગીરીમાં જોડાયા હતા.
Vadodara વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ દૂધ સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે.
દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ બારસો ને તોતેરમો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે. તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.
એ તમને ખબર છે દશામાનું વ્રત હાલે છે, દશામાનું વ્રત હાલે છે એટલે રાખીએ એ ચાર દી સુધી જ રહે, પણ પછી પૂરું થઈ ગયું તમારું, લોકો આવતા બંધ થઈ ગયા.
એ પહેલે દાડે
મારી બેન ભલું કરો, છોકરો માણસોનું ભલું કરો, માણસોનો માણસોની શ્રદ્ધા પ્રમાણે એની આસ્થા પૂરી થાય એવું કરો.
અને માએ કેટલા પાણો બંધાયો, માએ કેટલો પાણો બંધાયો, બસો ત્રણસો વર્ષનો પાણો બંધાયો માએ, બધા પોલીસ થઈ ગયા.
તમે જે તમે જે કરો એ તમે માનવતાનું કોઈ પણ કામ કરો, આ સિવાય બધું કરો, બરાબર? અમે અહીંથી મૂર્તિ લઈ જાય, બરાબર
હા, લઈ લઈ જાઓ, લઈ જાઓ, લઈ
બરાબર. તમે આ કરો,
લઈ જાઓ, રજા
રજા નહીં પોલીસ સ્ટેશનેથી તમે રજા એ માતાની રજા ન આપે, એ તો અહીં જાથા રજા આપે તો થાય.
રજા.
વાત કરો છો તે એમ થોડું તો બધા છટકી જાય.
આ છે આવવાનું.
મારી બેન એમ ન હાલે. તમારે બધું કેવું કેવું પડશે કેવી રીતે રાતના નીકળી, સવારે ચાર વાગે કેમ થયું, રાતના બાર વાગે કોણ આવ્યું તો કોણ ઘી મૂકી ગયો, આ બધા પ્રશ્નો થાય. એમ થાય કઈ એમ ઘી નીકળે, એમ કઈ દહીં છાશ દૂધ વગર દહીં ને છાશ વગર સીધું સીધું માખણ થઈને સીધું ઘી થાય, એમ ન થાય બેન.
એવું તો છે જ નહીં સાહેબ, જો બીજું બીજું નક્કી ના કરે તો છે જ નહીં, એ તો કઈ છે જ નહીં.
એના એમ થાય નહીં. એમ ઘી ખાલી ઘી એવું કામ નીકળ્યો, કાઢો ને હોનું કાઢો ને, એમ ન નીકળે મારી બેન. બધું જો ભાઈ, એ સાચું એ સાચું, ખોટું એ ખોટું. ખોટું હોય તો મને ઈશ્વર માફ નહીં કરે, તમારું ખોટું હોય તો તમને માતાજી માફ નહીં કરે. મને એટલો જ માતાજીના તમે હું બે સંતાન છે, બે સંતાન છે, સંતાન છે, માનવતા રાખો, ગરીબ માણસો શ્રદ્ધાળુ માણસોનું ધ્યાન રાખો. જેને આવવું હોય કેમ ગયા મહિલા પોલીસ આ બેનને હારે લઈ લ્યો, એના હારે કે ના હોય તો ગાડી બેહાડી દો.
આવો
ચાલો, એક પણ તારણહાર બતાવો કોઈ. અમે એક પણ કોઈ ભારતની એક પણ આવા પરચા ભર્યો એમ નહીં, કોઈ પણ હિન્દુ મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ એવો થયો કે ભારતની એક સમસ્યા દૂર કરી હોય તો મને એક દાખલો બતાવ્યો, એક દાખલો બતાવો.
તમે બધાને પૂછો કે ખોટું થાય છે. મુસલમાન મૂર્તિઓ કરેલી જો અબ્દુલભાઈ,
જેને જે કઈ હોય મને કેમાંય રસ નથી, મને આ કરો, તમને કેમાં છે માણસો બીજા ભક્તિ રાખો.
મને તો ભક્તિ જોઈએ અને એ લોકોની શ્રદ્ધા પૂરી કરે, હા બસ એ જોઈએ મને, મને પડતા પડતા નહીં જોઈએ.
એ તમે બીજા વતી બીજા વતી કહી શકો કે બા એનો તમે બધું એની ઈચ્છા પૂરી કરો એમ બોલો, એમ ક્યાં ના પાડો તમને?
તો મેં તો પહેલે જ કહું છું કે મને આ ના જોઈએ, હું માં જાણે ને એ જાણે, બરાબર.
એમ તમને બા મા જાણે નહીં જાણે, બરાબર છે. આ તમે ધૂણો છો અને આમ તે બધું કરો છો મારી બેન.
ધોણો નહીં, તો ખાલી આરતી કરીને જ કહું, બીજું કઈ નહીં.
એ બરાબર છે.
આરતી ખાલી કરું.
આરતી કરો ને, તમને દરરોજ કરો આરતી. આરતી કોણ ના પડે છે?
માતાજીની આરતી કરું, દરરોજ કરું. પણ કે અહીં
બરાબર છે ભાઈ. આ બેનના ને કે આ ઘરના પરિવારના કોઈ હોય એને લઈ ગયો. અમારું કામ આટલું જ છે. તમારા પરચા બંધ કરી દો, તમારું ઘીનું ડીંડક બંધ કરી દો.
હવે એમ નહીં છે તો બંધ કરશે. બંધ પરચાની તો હું લેવા પરચા તો કોઈ
તો ડીંડક ડીંડક સિવાય માત્ર ડીંડક જાથા બોલે એટલે ડીંડક સમજી લેજો. જાથાને કોઈ અત્યારે પરચો બતાવે, એક સેકન્ડ માટે અટકાવી દે બોલતા, તો ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? હું અહીંયા આવ્યો, મને આવવા ન દે, ઈ પરચો કહેવાય. પરચો મને બોલતા મને હાથમાંથી પડી જાય ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? પરચો એવું કહેવાય.
કઈ ના.
આવા સામાન્ય પરચા હવે ઘી નાખવાની પડી. આ લોકોની બેન, મારી બેન, દયા રાખો, લોકોની શ્રદ્ધાળુઓની દયા રાખો. તમે આ બધું બંધ કરી દો મારી બેન. તમે દયા રાખો, લોકો ગરીબ માણસો છે, દયા રાખો, માત્ર દયા રાખો તમે. અમે દયા રાખીએ છીએ. અમે અમે આખા ભારતને જોડવાનું કામ કરીએ છીએ. અમે કઈ લોકોને એક ભાઈ આ કોઈ કઈ જ્ઞાતિનો છે લોકો અમારી જાતામાં અમે માણસની ઓળખાણ છે. અમે માણસ છીએ, કઈ છે, આ સિવાય અમારી કોઈ ઓળખાણ નથી. એમ અમે તમે માતાજીના ભગત છો, અમે માતાજીના ભગત છીએ. આ બધું રહેવા દો અને તમે પરચાથી ન થાય
પરચાથી કશું થાય નહીં. હું તો આમ પરચાને માનતી નહીં સાહેબ. જો મારી તો ભક્તિ સાચી છે બસ.
તો તમે બીજે દિવસે બંધ કરી દેવું.
Audio Jungle.